રવિ લાવી દે મસાલા ને બે વિમલ.
પાંચ સ્ટાર આલ દે દે આપણે.
તમારું થાય. આ જો કેટલે પહોંચ
પણ સોપડો ચા આલે છે
હા
કેટલે પહોંચ્યું છે. આ તો જો પેલું
ના મોલ્યા.
ભણ્યો છે તાર કાકે મેલ્યો ભણવા.
તો હવે તાર ચેમ ચેમ કરશે? મસાલા ખાવા પડશે.
મારે પૈસા જુએ જુએ ને જુએ, પાસે સામાન લઈ જાઓ તમે તાર તો.
આ છે રાઈ તું
હાલ છોરા
પણ યાર તું ક્યારનો લલાવેરો છે,
ભલે યાર, હાલ છોરા ચમ આમ છે યાર.
પૈસા જુએ મારે.
તો તો શું લે
તું શું આલીશ બોલ બોલ, શું આલીશ?
તમાર ભેંસો કેટલી ભેંસો?
બહેન તાર ક્યાં દુવા આપી છે?
પણ ક્યાં ખરા
હશે અંદાજે પંદર દેવી તો હશે નાના મોટો.
પણ ખાણ તો મેલતા છે ને, ખાણ તો
પણ ભેહું દુવા તો ખાણ કેમ ના મેલું યાર?
તો પણ
તો
પેઢીએ બે કોથળા લાવી ગયો, તમારે બધું નામું પૂરું.
હા
બે કોથળા.
તો રેડી લેતા આવ.
હા આવું તમ
હા રેડી તારા ટંપા બે બે.
બે બે કોથળા, હા બધું નામું પૂરું. ક્યાં પણ ઈ ક્યાં લઈ દો છો? મારો છે રે.
પણ આ સારો
અલા પણ હાલ સારો
ત્યાં પણ યાર ભાગલ છે ને, તમે આવું વધારે ભાગશો.
ઈ તો ને ભાગ આ છે.
ઈ તો હાલ લાવો.
એ મગના હે તો થોડા વાર કઈ પૈડિયા વેણવા
હા હોવે જ ને, ના થાય ને હેડવું.
લારી શું કામમાં આવે?
પૈડિયા છે પૈડિયા. આ રહ્યા લ્યા પૈડિયા.
એ એ આ પૈડિયા નહીં, પૈડિયા ને ઓલા કોર આવે ને ઈ છે જોઈ. એ મગના બુદ્ધિ છે કે ને?
આ કોર છે તો હવે શું કરશે?
હવે શું કરો? પૈડિયા આવશે પોર.
તો હેડો હવે આપણે ચા કરતા બીજી
વિદેશ ક્યાં જાવ?
તો કઈક વિચારવું તો પડશે ને.
એ ધણા એટલે ઘણાય છે ને.
હેતણા છે હોય પણ હેતણા લે છે હોય
આ તો લેશે જ આપણે કઈ હેડ એને બાળવા તો દોશે જ ને.
એટલે હોય ને. તો હવે ટણપા આપણે ફોન કરો રવિન ને. પૈડિયા તો નહીં, હેતણાનો ફોન કરો.
હા હા તો ફોન કરી.
રેડી
હા હા તો રવિન ફોન કરો તમે.
કઈ ફોન રેડી થાય.
હલો
એટલે આ તો પણ સંપલ છે તો બરોબર હું ફોન કરું.
એ મન લાગ્યું ફોન છે યાર.
હલો રવિ,
એ પણ આ તો હાથ નહીં
એ ચૂપ રે, બ્લુટૂથ છે.
એમ
અરે તું હા રવિ, એટલે પૈડિયા તો નહીં પણ હેતણા લઈ છે લઈ છે એમ ને. હારું હેડ તાર હવે હેતણા લ્યો અમે. એ હો ફોન ખીચા મેલવા હેડ તાર હવે હેતણા લેવાનો છે.
ફોન હે કીધું એમ ને.
ઓવે ઓવે
હા તો લે આ પડ્યા તો
ઈ રે ઓવે લાય લાય લાય.
હવે તો ખાડી છે. હા, બરાબર. હાલો લે.
આ બાજુ ભાઈ
બસ ભાઈ, પંચર પડી જશે ખોટું તો.
હોય લ્યા, પણ ટુબલી છે ના પડે. એ એ એ એ એ એ ટણપા, અલ્યા પણ આ હેતરણ તો એકલા કોટા છે. આ ને લે રવિ.
તમને
ના અલ્યા, આ તો કોટા વાળા શું કરે રે હેતરણ?
તો પાછો ઉતારવું કે ભરું?
ઉતાર છે, ઉતાર આવે છે, બીજે જવું પડે.
હવે ઓલા પડ્યો પડ્યો.
હમણાં ચકાટો મારતા વેડ તાર હમણાં નહીં હેતરણ.
હા કરે.
આ બાજુ આ દાડીએ હું
ઈ એ ભરે ભરે આમ પૂછો આમ ખબર હે.
અલ્યા આને પૂછતો હેતણાની તે હેતરો તે ભાડે તા. એટલે એ બેરો છે તને કહેવાય રે એને એને મને કે
ઘર ભેગી નો થાને ભાઈ.
હેઠળ પા આ ખોટું પડી લાગશે પરો.
હા, રાખા પર આજ પડે રવિને આલ્યો.
હેડ તાર આલી લઈ જા. લે ઉપાડ કરતું નહીં યાર, કઈ શું તું તો પડા.
પણ ભોળા ફારું છે.
અલા ફારું હોય તો ઉપાડીને આમ ઠોકાય ભોડા.
હા તો તું ફોન કરું ને
અલા પણ મારા તો યાર હમણે આવી તો હવે ચાલશે. તારા બળ જ નહીં, શું કરું હું યાર?
તો હું શું કરું? મારા બોલ.
હે બીજે ના ચાલ,
હા હા
આમાં આપણા ગામને યાર ના ઉપડે. હવે હેડ તો આગળ ના ચાલ. આશા ને આશા છો ઓય ઘણો છે રાશા લે તો
એમ હા હેડો એટલે
લે લે લે. અલા પણ ચમ થતી નહીં?
એ હું ટેકો રાખી રહ્યો, હું પાસે રગડે ને
અલા પણ હમણાં ગુડા એ ટણપો પણ હમણાં સડાય છે, હમણાં નહીં લઈ જવાની.
પણ હું ટેકો રાખી રહ્યો. એમ
ઓય તું યાર બેચીતી કરે છે. હળે હળે આ
આગળ તો આગળ લપા ખોલ પાહી તારી
તું ખોલ લે તાર મોં ધક્કો મારો હરો.
મારો પેલો પાહી કે ખુલે જો ખુલે જો.
આ બાજુ
લાજે લાજે.
હે તડતી નહીં ટણપા
હા, ઈ તો કંટાળી છે આપણે બેની કામ કોને કામ.
હેડ દૂરથી બળ કરે એક ફેર. લે બાહુબલી આવે છે હવે બાહુબલી. અલે શું શું આર્યું? હું ઓછો થઈ ગયો. અલ્યા આ તો ઉકીડો છે. બ્રેક નહીં, બ્રેક ફેલ થઈ દે.
બ્રેક નહીં, બ્રેક
હે
ખોટું
હે તરત ખૂબ ખૂબ પીડે આપણું નામ ભરાઈ જશે.
એ
આ તો હેઠળ પાણી આ બધા આપણે જ લઈ જવાના.
અને કઈ એમ પણ આપણા બાના ના ઉઠેલા તાના મને લઈ જા.
આપણે બાનો તો નહીં પણ એ સોના મોના લઈ જાઓ. પણ હવે ઉઠાવો. રેડી? હેડ તો તું લાલ લેતા ને હું લેતો.
તું લેતા જા. મેં ગોઠ ગોઠાવ જતી હતો.
લે આ ગોઠવશે તું.
તું ગોઠવ.
ના ના તું ગોઠવી ને.
હું ગોઠવ.
હવે તું ગોઠવી.
આ લે
રેડી?
લે કરતા નહીં લે
કાઢિયાલો કે
કટાય તો ખરી.
મારા યાર નહીં નીકળે એમ તો.
આ પડ્યા તો હાલો.
નેરો નેરો બોલે નીકળ્યો તો હારો. અલે લગાડે યાર. અલ્યા અલ્યા તું કે અલ્યા પણ તું કે ને યાર તે કે ફસાયું છે લાકડું?
હા તો પણ કે તો ખરી, મન તો ખબર છે.
મેં શું ફસાયું?
પણ મેં કે ભાડી તું ફસાઈ ગયું છે.
ગરમી મત કે ને એક ગુસ્સો મેલી સોનું મન લકડું ભાઈ
હા તો હમણાં હું તો ને
લાકડ જ નથી નીકળતા.
ફરવા માંડતું.
બધો લગ ગયા તો લે નમું તો ભરવું પડશે રવિનું પણ.
હાલો વડી લાખ લે.
ઓ સારી બોરા માં જવાય તો ઘણો.
હે લે, શું કરે તું?
કોણ બોરા ખવરા ને?
ઈ તો મોય ભાડું તો કેમ આવ્યો તું?
હા હવે બોરા ખાવા
હા તો પણ એમ ના કોણ ભરશે તાર?
યાત્રા આપણે ભરવાના ને. અલ્યા હું એ હેડે હેડે નમુ બાલ્યા બાકી છે ને મૂચો આમ આમ થઈ ગયો.
એક લાખ લાવ હમણાં.
એટલે
ઓ મંગા વાળા આમાં ચાલે
ચાલે લ્યા આપણે નમું જ ભરવાનું છે.
આપણે આમ કરીને આમ કરીને આ
કઈ કે કે કે
ઘણા થઈ ગયા હોય ઘણા આપણે.
હે ના હોય
હું તે તો તાર બેહી ગયો.
ટાઈટ બા મીડે હોય લે આ ભરાવાય ના સોઈ તો હો તું જાય તો
હું એ તું એમ થાય
હે, શું કરો હરા?
ઘણા લેતા
એટલા ભરારા
એમ હું કરાવું થોડોક ટેકો?
ઓવે તો તો સૌથી સારું.
એમ હેડો, મોય ભરાવણ યાર, ખોટા એકલા તમે હેરાન થો.
ઓવે હા તે મને ભરાવો.
બરાબર, તો હું હારા મોયલું લેતો આવું હો.
શું હેતનું?
હેધણો હેધણો હારા મોયલું લાવો ને.
ઓવે તો રેડી. ઓવે એટલે ભાવ હારા આવે ને મારે થોડાક.
હા, એટલે આ જો ને, આ ખૂબ
શું કેવું ટણપા?
સારી વાત
સેટો સેટો સુધી પોતે આ હેધણો, બરાબર.
ઓવે ઓવે હા હા
હે, આ શેતર ક્યાંનું છે આજે?
આ શેતર તો અમારો છે.
હા મારે
એમ તો તમારું નામ શું?
ઓવે મારું નામ મગન, નામ નામ ટણપો.
એવું છે એમ?
ઓવે
પાકવા શેતર તમારું?
ઓવે જ ને અમારું.
અમારું પાક પાક
એમ,
આ હેતણા અમે કાપી મેલ્યો હતો પણ
તાર
બરાબર.
વેલા નથી આવતી લઈ જવાની, એટલે આજ વેલા આવી.
શેનાથી કાપ્યા તા?
કવાડે કવાડે હું
કવાડે કાપ્યા હતા.
એમ
ઓવે
કવાડે દારીએ.
એમ
તારી એના હાથા ભાજી ગયા છે.
હું
એમ
ઓવે
એટલી મજૂરી કરી તમે આ હેધણામાં?
એટલી મજૂરી કરી છે ને તાર. ઓવે હા
એમ સારું કહેવાય. હે, તમને તરીકે શરમ નથી આવતી?
હા
ક્યારે સર અમારે
એમાં શેની શરમ?
એક તો ચોરી કરો છો
હાથમાં હા ક્યાં ચોરી કરી?
ચોરી કેમ કરતા જ નહીં,
હા
અને ઉપરથી પાછી શરમ નથી આવતી તમને.
ક્યાં મને શરમ અમે રાખતા જ નહીં.
ચોરી નહીં કરતા.
તો આ ક્યાંનો શેતર છે?
અમે ક્યાં ચોરી કરી? આ ક્ષેત્ર અમારું
શેતર ચાલુ
હજી કુડું બોલે
આ શેતર તો ખબર નહીં હવે ને હવે આપણે તો લઈ જાય બીજું શું.
ખબર નહીં અમને.
તો કે છે ને આવો તમારો મારી જ શેતરમાં મને જ ઉલ્લુ બનાવે છે.
પાછળ બાજી છે
તણકો કાઢી નાખો બારો.
હેઠણપા આપણે તો લારીએ ખોઈ, લારી તો ખોઈ પણ હાથમાં ના આવે ને વળી લાફડાવત.
હમ ડબલ લાફડાવત
તો હવે આ બુઈડી બુરા ખાતા હતા, બીજું શું તાર?
પણ વળી ફિરાવણા તો ઓલ્યા.
એટલે હું ના
હા મહા કાબરા કરી નાખશું મેં.
તો આ બોરું ચીવી કંપની નું છે મારું છે આ ના લારી પડી છે, લારી કોઈ નહીં એટલે લઈને થોડી હેડો હેડ.
હા હા લારી લઈને દોડી હટા ને એ ભલે દા બમ તાર કાં
હવે
આ તો મોટો ખાવ. હવે આ તને હવે લઈને આવો ઉતારવા.
આ તો હવે ઉતારા હેડ
હા લાખ તરફ. આય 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 બરે બરે
આજે.
ના
હે રવિ, એધણો મેલ ના આવ્યો કઈ?
હો તને ના પાડી હું નહીં તાકવાનો.
મન દેવા દે.
બોલો
એધણો કઈ મેલ ના આવ્યો.
તો હવે
હવે શું કરશે?
તમને ખબર હું બે
તો કાક હવે લઈ આવો હવે કાક.
પડી જાય નહીં.
બીજું શું પણ હું લઉં કઈ નહીં કે મેં દુકાન કરી છે પૈસા લેવા હારું.
એટલે એક વાત કહું, તમે મારી વાત માનો તો
હા,
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
બોલ બોલ.
પથરા પડ્યા છે,
પથરા લઈશ.
પથરન હું શું કરું?
એટલે મકાન કરી લેરા ને ભોળા
અલ્યા ના
આવડા આવડા પથરા છે, લાંબા છે.
લાવે રેડો જોતા આવો.
હારું હાડો કાંક કરીને તમારા પાસે પૈસા તો મારે કાઢવા જ નહીં.
તાળો મારા ભેળા,
ત્રણસો ચારસો રૂપિયા થઈ ગયા.
તાળો મારા ભેળા,
હા એને બતાય, મારે તો દુએ જ આવે બીજું શું હોય.
તો તમે ભેળા ને પથરા તમારે રાખવાના ને.
લ્યા ગુંડા દુકાને સત્તર આવે ને સત્તર જાય,
હા દિલા લે
દુકાન તો પણ દુકાન તો કોઈ ઉઠાઈ ને જાય, દુકાને કોઈ ટણપા નહીં ખાઈ જાય.
તારા જેવા ના હોય બધા. દુકાન તો શું ઉઠાવે? હેડો ટણપો છે.
ભરી જાતો પથરા. હવે હવે
હું શું કરું કહો હવે?
હવે કઈ પડ્યા છે કે નહીં?
પડ્યા છે લઈને આવતા રહો નક્કી એ નહીં રાખું.
હાલો ના લાડી થોડાક પડ્યા હોય તો.
સારું લે લઈ આવો પથ્થર.
હે
છે છે પથરા.
એ એમ ને
હેડો ઉપાડ.
પૈસા પૈસા પેલા પૈસા આલવા પડશે ને.
પૈસા
પૈસા આઈ ચાલે,
પૈસા વગર પૈસા ભરા
પૈસા હોય આલવા.
હવે પૈસા
ના ભાઈ, પૈસા વગર પથરો ના આલવાનો. મેં બને
પણ પૈસા એ પૈસા માની જા ને વિમલ મસાલો ખવડાવી.
ના, મસાલો થાય કાકાનો, મારે તો સ્પેશિયલ ખાવા જોઈએ મસાલો કાકાનો.
હારું હારું ઓ મસાલો લઈ આવ.
રેડી ભરી દો તમે તાર. આપડા ક્યાં છે પથરા?
હેડો હેડો
ભરી દો, ભરી દો, ઉઠાવો તમે તાર. કાકા કોક આવશે એ પેલા, માલિક આવે પેલા ભરી દો. મસાલો લેતો આવી હાલે ભરવા, ભરી દો.
કૂતરા લે મરી ગયો.
ડબ્બો ભરી લે.
આ પથરો હોરી કૂતરાને માર્યો પરો, મારા કૂતરાને દો દે.
ચુ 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 ચુ. અલા આવી ગયો છે.
અલે આ
મસાલો પણ પથરા તમારા નતા.
હોશિયારી નહીં. હા, મસાલો લઈ આવ્યો કાકા. જો ધક્કો મરાવો. ચાલો
લે
મસાલો પણ હવે નહીં નહીં તમારા પથરા નતા પણ તમારા પથરા છે.
ના, મસાલો તો લઈ આલો જ પડશે, ઈ ના ચાલે. ના રે ભાઈ,
આલ પર લે મસાલો.
આનું કરો લે
ઓહો
આ ઢેખા આ ઢેખા આ ઢેખા શું કરવાના છે? મસાલો લઈ આવ.
કર્યા કર્યા કર્યા.
નહીં યાર નહીં
ના ભાઈ, મસાલો લઈ આવ.
આલ પર લે લાઈ.
એ ના
હું આ પથરા લઈ જઈશ પરા પાછો.
ઓ
પણ પૈસા નહીં
ટેકડો બી મળી જાય બધું.
હે દેખો અમે લીધું
ઓવે કિંમત ટેકડા કે નહીં આપણી હોય.
એમ ના ચાલે, મસાલો લઈ આલે.
કિલાના પચાસ.
પણ એ આશરો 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 આશરો
હા, મસાલો મસાલો લાવડો, મારો મસાલો
એ આલી કે ભાઈ મસાલો.
અલે એક આલી દીધી મસાલો.
લાવો.
અમે તો વાળી લે આમાં કાપી લીધી તું.
આની કિંમત સારી છે ને?
ત્રણ રૂપિયા કિલો.
આપણો મસાલો આવી ગયો રેડી, લઈ લો
આ લે લે.
એ ત્રણ લાખ છે આના.
તમને પથરા.
અલા પચાસ રૂપિયા કિલો લે છે ગમ.
હે, મેં કીધું ત્રણ લાખ.
તમે છૂટા હવે હો.
કેટલા?
તો આપણે આવે
હું ત્રણ રૂપિયા કિલો લેવાનો છું.
આ લઈ જઈને હવે.
એ આ એક પથરો તો ત્રણ
ઓવે
ત્રણ રૂપિયા કિલો ગણો ને ઉભા રહ્યા બધા.
નવ ને એક બાર.
પંદર રૂપિયા આલું, બોલો, પંદર રૂપિયા આલું રોજ.
પંદર રૂપિયા શું થાય?
એ વધારે થાય લ્યા એના.
પાંચ રૂપિયા તો માર કિલો આયા હતા.
એ કઈ ના તો પછી મો જો નવો વેપારી.
હા,
પંદર રૂપિયા આલો, બધે બધા પંદર રૂપિયા.
હજી કંપની મેં આ ખબર છે તો હાલી જાવ.
હાલી દે.
હો મારા દાન તારા પાંચ એમ ના ચાલે લે, મેં હું ભરવા આવ્યો તો ઈ ના ચાલે, ઈ ના ચાલે,
ના, એમ ના ચાલે. એમ ના ચાલે, અમે ભરવા ગયા તા. એમ ના ચાલે, એમ એમ ના ચાલે.
લે.
હેડો તો હું તમને છે ને ત્રણ રૂપિયા વધ્યા ગોળિયા ખવડાવીને તગડી મેલું.
હા
પંદર ના.
બાર મસાલા કાપ્યા ને
એમ
બાર મસાલા ના કપાય નહીં. હાજો એ તમે તમારી રીતે સમજો ઉપડો.
એમ મને એમ એમ હટા હવે
લે.
એ ગોળીઓ ખવડાવું.
આપો હમણાં
આ લાઈન લઈ તારી ખાલસી
એ લારી તમારી રીતે લઈ જાતો ભાઈ, મારે ઘરે કેમાં લઈ જવું ઉપાડી.
હે પંદર રૂપિયા દાય
હા, રૂપિયા દાય.
તો આપણે કેટલા આટા કરવા પડશે?
તો દસ પંદર કરવા પડે વધારે.